Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. સામૂહિક આરોગ્ય કેન્દ્ર ચુડા ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. રક્તદાન શસ્ત્રક્રિયાઓ અને રક્તસ્રાવ સંબંધિત બીમારીઓના કિસ્સાઓમાં ઉપયોગી થાય છે. રક્તદાન કેમ્પ દરમિયાન લોકોમાં રક્તદાનનું મહત્વ અને સ્વૈચ્છિક રક્તદાતાઓમાં વિશેષ જનજાગૃતિ ફેલાય એ આદર્શ હેતુ રહ્યો હતો. સામૂહિક આરોગ્ય કેન્દ્ર ચુડા ખાતે આયોજિત રક્તદાન કેમ્પમાં રક્તદાતાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. કેમ્પ દરમિયાન I C T C counsellor V B Rathod H I V AIDS તેમજ વાત્સ્યાયન કેન્દ્ર અને મમતા ક્લિનિક વિશે માર્ગદર્શન આપ્યું હતું. તેમજ આ રક્તદાન કેમ્પમાં જિલ્લા પંચાયત સદસ્ય તનકસિંહ રાણા, યુવા ભાજપ પ્રમુખ વિપુલ મીઠાપરા, મહામંત્રી શિવભા રાણા સહિત રાજકીય આગેવાનો અને સામાજિક કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ રક્ત કેમ્પમાં આશરે વીસ યુનિટ બ્લડ એકત્રિત કર્યો હતો, જેમાં મહાત્મા ગાંધી હોસ્પિટલનો સહકાર રહ્યો હતો. તેમાં દિશાના જિલ્લા સુપરવાઇઝર દીપકભાઈ મકવાણા હાજર રહ્યા હતા. આ કેમ્પમાં વધુ સફળ થાય એ માટે સીએચસી ચુડાના અધિક્ષક doctor Neeraj Parmar, T H O doctor B M Vaja, medical officer doctor Jaydeep Diwakar, accountant મુકેશભાઈ ઠાકોર, તમામ સ્ટાફ સહિતના રક્તદાન કેમ્પમાં સારી એવી જહેમત ઉઠાવી હતી.
હું ડૉક્ટર નીરજ પરમાર, સામૂહિક આરોગ્ય કેન્દ્ર ચુડા ખાતે ઇન્ચાર્જ અધિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજ રોજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ચુડા ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં મહાત્મા ગાંધી હોસ્પિટલ અ, બ્લડ અ, ડોનેશન ડિપાર્ટમેન્ટે મદદરૂપ થઈ હતી. આ કાર્યમાં વીસ જેટલા સેવાભાવી વ્યક્તિઓએ બ્લડ ડોનેટ કરીને સેવાનું કાર્ય કર્યું હતું. બ્લડ બ્લડની જરૂરિયાત અકસ્માતમાં થઈ લોકોને જરૂર પડે છે, થેલેસેમિયાગ્રસ્ત બ- બાળકોને પણ જરૂર પડે છે. તેથી આ રક્તદાન કરીને મહાદાનનું પુણ્ય આજે વીસ લોકોએ કમાવ્યું હતું.
ડૉક્ટર બી એમ વાજા, તાલુકા હેલ્થ ઓફિસર, ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર. આજની વિકસતી અને ફાસ્ટ જીવનશૈલીમાં કોને બ્લડની જરૂર પડે અને ક્યારે જરૂર પડે તે કોઈ કહી શકતું નથી. જેમ કે થેલેસેમિયાના દર્દી, એક્સિડન્ટ દર્દી, સગર્ભા માતા બહેનો વગેરેને ક્યારે જ બ્લડની જરૂર પડે તે કોઈ જાણી શકતું નથી. આના માટે આજ રોજ તાલુકા હેલ્થ કચેરી ચુડા અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર ચુ- ચુડાના સંયુક્ત પ્રયાસથી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ચુડા ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં રાજકીય અને સામાજિક આગેવાનોનો સંપૂર્ણ સાથ સહકાર રહેલો હતો. આ અમારી એક શરૂઆતની પહેલ હતી, જેમાં અમે વીસ યુનિટ બ્લડ એકત્રિત કર્યું છે અને આના આજની સફળતાથી પ્રેરાઈ અમે નિયમિત આ રીતે બ્લડ ડોનેશન કેમ્પ કરવાના છીએ, જેમાં વધુમાં વધુ લોકો બ્લડ ડોનેશન માટે આવે એવી અમારી પ્રાર્થના છે. આ કાર્યક્રમને સફળ બનાવવા તાલુકા હેલ્થ કચેરી ચુડા અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર ચુડાના સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી.